આજથી Ahmedabad માં રામકથાનું આયોજન. જગદગુરુ રામભદ્રાચાર્ય મહારાજની ઉપસ્થિતિમાં રામકથા. સુપ્રીમ કોર્ટમાં અયોધ્યા કેસમાં રામભદ્રાચાર્યજીની મહત્વની ભૂમિકા રહી છે. શાસ્ત્રોના આધાર પર અયોધ્યા મામલે તેમણે નિવેદન આપ્યું હતું. સાત હજાર કળશ સાથે યાત્રાનું આયોજન થયું છે. સાંજે ચાર વાગ્યાથી રામકથાની શરૂઆત થશે. જગન્નાથ મંદિરના મહંત સહિતના સાધુ સંતો પણ ત્યાં હાજર રહેશે.
અયોધ્યા ખાતે શ્રી રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને આખો દેશ આ પર્વની ઉજવણી કરી રહ્યું છે. હાલ Ahmedabad માં પણ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રામકથામાં ખુદ તુલસી પીઠેશ્વર જગતગુરુ રામભદ્રાચાર્ય મહારાજ ઉપસ્થિત રહેવાના છે અને રામકથાનો શુભારંભ કરાવશે. આ સાથે જ અમદાવાદના અને સહિત દેશભરના જે સાધુ સંતો છે તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. અગાઉ સુપ્રીમ કોર્ટના રામલલા જન્મસ્થાનને લઈને જગતગુરુ રામભદ્રાચાર્યએ કોર્ટમાં જુબાની આપી હતી અને તેમની જુબાનીના આધારે જ સાબિત પણ થઈ હતી કે જે વિવાદિત સ્થળ છે ત્યાં જ રામલલાની જન્મભૂમિ છે અને હવે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું હતું તેના આધારે મંદિર પણ બન્યું અને પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મહિલાઓ છે, એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જે પ્રકારે રામકથાનું આયોજન છે, કેટલો ઉત્સાહ?
बहुत है, बहुत है, मतलब कुछ बता नहीं सकते। पूरे रोम में जितना बाल है उससे ज्यादा ही उत्साह है हमारा। <laughs>
બિલકુલ, તમામ જે મહિલાઓ છે તેઓ ઉત્સાહિત છે અને સાત હજારથી પણ વધારે જે મહિલાઓ છે તેઓ કળશ યાત્રા કાઢીને ભગવાનનો અભિવાદન માની રહી છે અને રામકથાનો શુભારંભ કરાવી રહ્યા છે અને આજથી આ રામકથાનું આયોજન ઘોડાસર ખાતે શરૂ થશે. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
નવા